મકાઈ ઓરીએ છે મિત્રો. જો ટ્રેક્ટર આવી ગયું છે મકાઈ ઓરવા માટે, એટલે આ બિયારણ આની મેં ભરી દઈએ. આ મકાઈનું બિયારણ ને આ હા બીજું છે એમાં ખાતર નાખવાનું છે, ભરી દઈએ. કેટલા ત્રણ દિવસથી ટ્રેક્ટરવાળો આજે કાલે આજે કાલે કરી કેટલા દિવસે ત્રણ દિવસે આજે ટ્રેક્ટરવાળો મળ્યો. એમને અમને ઓરવાનું વધારે ચાલે ને. આ ખાતર હો જોવો, ખાતર કઈ
ખાતર કેવડા બે રંગનું
એક થેલી ખાતર છે અને ત્રણ થેલી બિયારણ, એટલે આની મેં થઈ જશે આ ખેતરમાં ત્રણ થેલી બિયારણ ને ખાતર.
નહીં. આ ખાતર મેં એવું દેખાવે.
જો આ બિયારણ ભરી દીધું છે, આ મકાઈનું બિયારણ એ. અને પેલા આગલા જે ખૂણો છે એની મેં ખાતર ભરવાનું, આમાં આમાં ખાતર ભરવાનું છે. એક થેલી ખાતર આવી જશે, ભરી દઈએ. ઓરવાનું ચાલુ કરી દીધું છે. જો આ ટ્રેક્ટરથી ઓરવાનો એટલો ફાયદો કે પારી કરવાની નહીં થાય. જો પારીઓ એની જાતે થઈ જાય એટલે સારું, નહીં તો પેલી પારીઓ કરવામાં જ બે ચાર મજૂર કરવા પડે ને બે દાડા થાય આખા ખેતરે પારીઓ કરી હોય ત્યાં. પહેલાં હાથથી પારીઓ કરતેલા એટલે બે ત્રણ ત્રણ દાડા હોય પારીઓ કરે, પારીઓ વાર લાગે અને આવી ઓર થઈ જાય એની જાતે જ, એટલે કમ્પ્લીટ જ. જો અને ઓરવાની હો વાર નહીં લાગે, અડધા કલાકમાં આખું ખેતર ઓરાઈ જાય. અને પેલું બહુ વાર લાગતેલી, પહેલાં ઓરતેલા લાકડાથી તે બહુ વાર લાગતેલી. જો અને એકદમ સપાટ થઈ જાય, એટલે પાણી વારવું હોય તે આપણે એકદમ સીધું જ પાણી જાય, એક બાજુ પડી જાય. પેલું આપણે લાકડાથી ઓરીએ તો એક બાજુ જ નાહી જાય, પાછું બાંધવું પડે. આ કશું આ એમ કમ્પ્લીટ જ જાય પાણી હોય. આ થોડુંક છે એટલે અમને ઓરી પાડીએ, ઓરી પાડીને પછી તારની વાળ કરવા કહીએ છે, ભૂંડળો ભૂંડળો આવશે એટલે એને વાળ કરવાની છે. પછી મેં એને લાકડો રોપી દઈએ છે આખા ખેતર ફરતે. જો બધા બહુ અમને ઓરાવાવાળા આવે છે, ટ્રેક્ટરવાળાને તો લોકો પંદર વીસ જણા તો અમને જ આવી ગયા, મારે ઓરવાનું ઓરવાનું એવું. એટલે આ ટ્રેક્ટરવાળા નવરા જ નહીં રહેતા. હવે તો કેટલા દિવસે મને હાથ લાગ્યો, રોજ ફોન કરું, ઘેર જાઉં સવારમાં, આવું છું આવું છું એવું. એટલે આ જ સિઝન ચાલે અમને ઓરવાની, એટલે આ દસ પંદર દિવસ પછી ઓરવાનું પતી જશે. એટલે પાછું આ ટ્રેક્ટર બીજું કામ ચાલે, પછી ઓરવાનું ઓછું થઈ જાય.
મકાઈ ઓરી દીધી છે.
જો ઓર દીધું, આ અમે આ વાડ કરીએ છીએ.
હવે આ પ્લાસ્ટિકની દોરી વીંટવાની છે ચોફેર.
જો
આ પેલા બધા આ જો આ લાકડા રોપ્યા છે, આ પેલો ઠોકે જો એ એ ઠેઠ પેલું ઘર બનાવ્યું છે ત્યાં સુધી દોરી વીંટવાની છે. ભૂંડણો પહેરી જાય એટલે મકાઈ બધી ખોતરી કાઢે. ભૂંડનો ત્રાસ વધારે અમારે. આ રોડ છે ને, એ રોડની બેંગોમાં જ રહે, અમને એ બાજુ નાખી જાય પેલી બાજુ વટીને. પછી હું જે નીકળે એટલે આ ખેતરમાં પછી આખી રાત ફરે.
એટલે આ રોપ્યા છે લાકડો. આ જો આ ખીટા ઠોક્યા છે, ઠેઠ સુધીના ઠોકેલા છે. એટલે વાડ કરી દઈએ. વાડ એટલે દોરી વીંટી દેવાની, બીજા તાર વીંટે. આપણે તાર મોંઘા પડે એટલે મેં આ લઈ આવ્યો જોવા, આનાથી વીંટી વરશું. હા, આ રીતની દોરી બાંધી લીધી છે ઠેઠ સુધી, ખેતરને ફરતે સુધી પેલું ઘર છે તે સુધી બાંધી દીધું જોવા આ રીતની. હવે આટલો કપાસ પહેરવાનો બાકી છે. જો આ થોડા કચ્ચા હશે, પેલી બાજુ બધું વેણ નાખ્યું છે. હવે આજે ચાર પાંચ ચા છે એટલું આજે વેણ નાખશે મજૂરો, પાંચેક મજૂરો આવે છે. કાલે એટલો આવેલો, આજે એટલો આવશે, એટલે વેણ નાખશું, પૂરું થશે આજે. પછી આવી એનું ઉખેડવાનું ચાલુ કરવાનું છે. એનો ઉખેડી નાખીએ એટલે પછી મકાઈ ઓરી દઈએ. આ જો આ બરાબર બધા જ ફાટી જાય, એક ગોટું નહીં રહ્યું, બધું હોમટું જ ફાટી ગયું અને કપાહો સુકાઈ ગયા. જો પોનો ખખેરાઈ ગયો, પોનો નહીં રહ્યો, ગોટો નહીં રહ્યો, બધું ફાટી ગયું. હા, એ આલુ છે હવે, એટલે વેણ નાખીએ આજે. પછી મકાઈ ઓરી દઈએ. પેલા ખેતરમાં ઓરી દીધી, હવે એનું ટેન્શન નથી, હવે ઉગશે એની જાતે. હવે એમે ખાલી પારીઓ હરખીઓ કરવાની હશે, પારીઓ હરખીઓ કરી દઈશું. ટ્રેક્ટરથી ઓરેલું એટલે પારીઓ કોઈ જગ્યાએ તૂટેલી હોય એમ તેમ હોય એટલે બધી પંજેટીથી હરખી કરી લઈએ, એટલે પાણી વારતી વખતે આપણે તકલીફ નહીં પડે. જો હવે આટલું રહ્યું છે, ચાર પાંચ હશે. આ બધું બધું વેનાઈ ગયું.
ચોરીઓ લાગી ગયો છે, ચોરીઓ તોડી લઈએ. જો આ પેલા શેડથી થોડીક મેં લ્યો, આ બાજુ લાગી છે કઈ કઈ, એટલે શાક કરવા કોમ લાગી જાય, તોડી લઈએ. આ બધા ચોરીઓના વેલા છે, જો આ વાઢેરો ચોરીઓ એવું છે. આ જો હા ચાલશે, હાલ્યો મળ્યો છે. બે બટાકા નાખી દઈશું એટલે શાક થઈ જશે. દર વાર અહીં બી અસલ તુવેરો ને બધું લાગ્યા કરે, પણ આ સાલ તો બધું આ મરી ગયું ને, વરસાદ વધારે કહેવાય આ સાલનો. એટલે જો હવા ડોંગર મેં પોણી ચાલુ કરેલું છે, ડોંગર હા ભરાયેલું છે, વાંધો નહીં આવે. હા નહીં લે તેવો ચાલશે, ડોંગર થઈ જશે. પછી આ હું મકાઈ ઓરવાની છે, આ કપાસ કાઢીને આ હું મકાઈ ઓરવાની છે, બધી મકાઈ ઓર દેવાની છે બધા ખેતરોમાં.